સમગ્ર રાજ્યમાં જ્યારે ચોમાસું બેસી ગયું છે ત્યારે માળિયાહાટીના પંથકમાં પણ મેઘમહેરતા વાવણી શ્રીના ગણેશ કરવામાં આવ્યા છે. માળિયાહાટીના તથા ગીર વિસ્તારમાં ઘણા દિવસના અસહ્ય ઉકળાટ બાદ બે દિવસથી વરસાદના ઝાપટા પડ્યા છે, ત્યારે આશરે એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાતા ખેડૂતો દ્વારા વાવણીની શરૂઆત કરવામાં આવી છે. ગીર વિસ્તારમાં ચોમાસુ પાકમાં મુખ્ય રૂપે મગફળીની વાવણી ખેડૂતો કરતા હોય છે, ત્યારે આ વાવણી ખેડૂતો દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતો દ્વારા વાવણી પહેલા બળદગાડું જોડી શણગાર કરી બળદોનું પૂજન કરવામાં આવે છે. સાથે બળદોને ગોળ ખવડાવી ધરતીનું પૂજન પણ કરવાની પરંપરા ખેડૂતો નિભાવતા હોય છે. ત્યારે આધુનિક યુગમાં બળદના સ્થાને ટ્રેક્ટરને ચાંદલા કરી એનું પૂજન વાવણીના શ્રી ગણેશ કરવામાં આવે છે. તાલુકાના મોટા ભાગના ખેતરોમાં વાવણીની શરૂઆત કરી ખેડૂતો દ્વારા ઘરે લાપસીના આંધણ મૂકી મિષ્ટ ભોજન જેવી વાનગીઓ બનાવી મજૂરોને પણ ભોજન કરાવવામાં આવે છે.